જય શ્રી કૃષ્ણ બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ સત્તર, જેનું નામ છે તેજલ અમદાવાદમાં. તો અહીંયા તેજલ નામની છોકરી અમદાવાદમાં જાય છે, શા માટે જાય છે, તેને ત્યાં કેવી તકલીફો પડે છે, આ બધી જ બાબતો આપણે આ પાઠની અંદર જોવાના છીએ. તો તેજલની વાત કરીએ તો હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. અહીંયા તેજલ પોતાની વાત કરે છે કે હું મહિના પહેલાં શા માટે આવી હતી તેજલ અમદાવાદમાં? તેની માતાના ઈલાજ માટે, દવા માટે. મારી માતાએ હોસ્પિટલમાં દાખલ કરી હતી. અહીંયા તેજલની માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અમદાવાદ મોટું શહેર. તો આપણે જાણીએ છીએ કે અમદાવાદ, ગાંધીનગર, આ બધા જે શહેરો છે, દિલ્હી, આ બધા મોટા મોટા શહેરો છે. તો અહીંયા અમદાવાદની વાત કરે છે તેજલ કે ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. એ પહેલાં ગામડામાં રહેતી હતી, પછી એ પોતાની માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી અને ધીમે ધીમે એ ત્યાંના વાતાવરણ સાથે ભળી ગઈ હતી. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી, કારણ કે શહેરોમાં ભીડ વધારે જોવા મળે છે. તો તેજલ એના અનુભવો કહે છે કે અમદાવાદ સ્ટેશને જ્યારે અમે પહેલીવાર ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. ભીડ એટલે ગીર્દી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તો અહીંયા તેજલના મામાનું ઘર હતું અમદાવાદમાં, તો એ કહે છે કે આટલી બધી ગીર્દી છે એમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. મામા તેને ઓળખી ગયા તેજલને, એટલે એ બૂમ પાડવા લાગ્યા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત જ અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા. સ્ટેશનથી એ લોકો બહાર નીકળી ગયા અને મામાના ઘર તરફ જતા હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી, કારણ કે તેજલ ગામડામાં રહેતી હતી, તેને તો આવી ભીડ જોઈ પણ ન હોય, એટલે એને નવાઈ લાગતી હતી. જ્યાં જુઓ ત્યાં તેને ભીડ દેખાતી હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી.
તો તેજલ જે વિસ્તારમાં આવી હતી, જે વિસ્તારમાંથી એ ઘરે જતા હતા, ત્યાં ઘણી બધી હારબંધ ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. તો જુઓ, શહેરની જિંદગી કેવી હોય છે તેની વાત કરે છે તેજલ કે બધા એક જ રૂમમાં રહેતા હતા. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં, વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. તો અહીંયા શહેરમાં કેવી રીતે લોકો રહે છે તેનું તેજલ આપણને વર્ણન કરે છે કે બધું જ કામ એક જ રૂમમાં કરવાનું. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું છે. તો અહીંયા ગામડું અને શહેર આ બે વચ્ચે કેટલો ફેર પડે છે તે તેજલ કહે છે કે અહીંયા તો બધું જ એક જ જગ્યાએ કરવાનું, પણ અમારા જે ગામડામાં ઘર છે ત્યાં રસોઈ માટે અને નાહવા માટે તો જુદી જગ્યા હોય છે અને ફળિયામાં આંગણું પણ હોય છે. ત્યાર પછી પાણી પાણી. તો અહીંયા મુદ્દો આવે છે પાણી પાણી. તો જુઓ, પાણી વિશે તેજલ શું કહે છે? હું, ઋત્વા અને મામી વહેલી સવારે ચાર વાગ્યે ઉઠીને, તો પાણીની પણ કેટલી બધી તકલીફ અમદાવાદની અંદર એ લોકો જ્યાં રહેતા હતા તેના મામા એ જગ્યાની વાત કરે છે કે સવારે ચાર વાગ્યે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. સામૂહિક એટલે કે જ્યાં સોસાયટીના બધા જ લોકો પાણી ભરતા હોય તે નળને સામૂહિક નળ કહેવામાં આવે છે. જોઈએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અહીંયા તેજલ કહે છે કે એક જ નળ ઉપર પાણી ભરવા જવાનું, ત્યાં બધા જ લોકો એકસાથે પાણી ભરવા આવે અને લાઈન લાગેલી હોય અને તેમાં પણ ઝઘડા થતા હોય છે. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે. ત્યાં જવા માટે વીસ મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. અહીંયા એ અમદાવાદની વાત કરે છે તો ત્યાં સામૂહિક નળ છે જેમાં ખૂબ લાઈન લાગે છે અને ઝઘડાઓ થાય છે. જ્યારે તે પોતાના ગામની વાત કરે છે તો ત્યાં નળ નથી આવતા, પણ ક્યાં પાણી ભરવા જવું પડે છે? તળાવે જવું પડે છે. અને જો ઉનાળામાં તળાવમાં પાણી સુકાઈ જાય તો વધારે ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. તો અહીંયા તેજલ વાત કરે છે.
પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. ભલે દૂર ચાલીને જવું પડે પણ ગામમાં ઝઘડા થતા નથી, જ્યારે શહેરમાં તો પાણી માટે ઝઘડા થાય છે. તેજલ એવું કહે છે. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. શૌચાલય એટલે જાજરૂ. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે. જુઓ, અહીંયા અમદાવાદની તેજલ વાત કરે છે કે ગલીમાં એક જ શૌચાલય અને એક જ શૌચાલયનો બધા જ ઉપયોગ કરે એટલે કેવું હોય છે? ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. દુર્ગંધ એટલે ખરાબ વાસ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું, કારણ કે એ ગામડેથી આવી હતી અને બધી જ વસ્તુ જે છે એ ગામડાની અને શહેરની એને અલગ અલગ લાગતી હતી. ત્યાં પાણી પણ હોતું નથી, કારણ કે વાપરવા અને પીવાના પાણીમાં જ ઝઘડા થતા હોય ત્યાં શૌચાલયમાં પાણીની વ્યવસ્થા કેવી રીતે હોય? અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. પહેલાં તો એને ખૂબ ગંદુ લાગતું, ઉલટી જેવું થતું હતું, પાણી પણ નહોતું એટલે એને ફાવતું ન હતું, પણ હવે એ કહે છે કે હવે હું ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. તો ગામડામાં તો પહેલાં ઘરે ઘરે શૌચાલય નહોતા, પણ બધા ક્યાં જતા? ખેતરમાં અને ખુલ્લી જગ્યામાં જતા હતા. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. તો અહીંયા તેજલ જે છે એ પોતાના મામાના ગામની અને પોતાના ગામની સરખામણી કરે છે કે મામાના ગામમાં કેવું છે અને મારા ગામમાં કેવું હતું. ત્યાર પછી લખો. તો એમાં તમને બે પ્રશ્નના સવાલ આપ્યા છે બે. એમાં પહેલું છે કે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો આપણે જાણીએ છીએ કે તેની માતા બીમાર હતી, તેનો ઈલાજ ગામડામાં થઈ શકે તેમ ન હતો. ઈલાજ એટલે એની દવા જે કરવાની હોય તે ગામડામાં સુવિધા નહોતી, તેથી શહેરમાં હોસ્પિટલમાં તેનો ઈલાજ થઈ શકે તે માટે તેજલ માતાને લઈને ગામથી અમદાવાદ આવી હતી. તો ખ્યાલ આવ્યો બાળમિત્રો કે તેજલને તેની માતાને લઈને ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું? તો તેની માતા બીમાર હતી અને તેના ઈલાજ માટે તે ગામડેથી શહેરમાં આવી હતી, કારણ કે ગામડામાં વ્યવસ્થા ન હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થતું હતું? તો આપણે જોયું ને કે પાણીની વ્યવસ્થા પણ ન હતી અને એકને એક જાજરૂનો ઉપયોગ કરવાનો હતો. જોઈએ આપણે વ્યવસ્થિત. તેજલ ગામડામાં રહેતી હતી, ત્યાં લોકો ખુલ્લામાં શૌચ માટે જતા. શહેરમાં તેજલના મામાના ઘરે શૌચાલય ન હતું. ક્યાં હતું? ગલીમાં એક છેડે એક શૌચાલય હતું. તેનો બધા લોકો ઉપયોગ કરતા હોવાથી ખૂબ જ ગંદકી હતી. આ જોઈને તેજલને ઉલટી જેવું થતું હતું. તો આપણે અહીંયા તેજલના મામાનું ઘર, લોકો એક જ જગ્યાએ બધું જ કામ કરે છે, શૌચાલય માટે પણ એક જ શૌચાલયનો ઉપયોગ થાય છે, પાણી માટે પણ ઝઘડા થાય છે, આ બધી જ બાબતોનો અભ્યાસ કર્યો. આપણે પાના નંબર એકત એકસો ને એકત્રીસ સુધી આજે આ પાઠ જોયો છે. બાળમિત્રો, તમારે તમારા પાઠ્યપુસ્તકમાં પણ આટલા સુધીના પાઠનો એકવાર સરસ રીતે વાંચીને અભ્યાસ કરવાનો છે. આગળનો જે પાઠ છે એ આપણે આવતા પીરિયડમાં પાછો જોઈશું.